શ્રી નિરોણા આહીર નવરાત્રી મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિના પવિત્ર દિવસોમાં દરરોજ માતાજીની સ્તુતિ, આરતી, આરતીનું ચઢાવવું તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે. દરરોજ વિવિધ કલાકારોના સહકારથી માતાજીના મનોહર ગરબા યોજાઈ રહ્યા છે, જેમાં ગામના લોકો ઉમંગ અને ઉત્સાહ સાથે ભાગ લઈ રહ્યા છે. ખાસ કરીને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેનાર નાની બાળાઓને દાતાઓ દ્વારા સન્માનિત કરવામાં આવી રહી છે, જેનાથી બાળાઓમાં પ્રોત્સાહન અને આનંદનો માહોલ સર્જાયો છે. આયોજનની લોકપ્રિયતા અને સુંદર વ્યવસ્થાને લઈને ગામજનો તથા શ્રદ્ધાળુઓ પ્રશંસા કરી રહ્યા છે. આ સમગ્ર આયોજનનું નેતૃત્વ નવરાત્રી યુવક મંડળના પ્રમુખ પરબતભાઈ ઉમરશીભાઈ, નરોત્તમભાઈ, ભીમજીભાઈ, વાઘજીભાઈ, પ્રવીણભાઈ, કાનજીભાઈ તેમજ યુવક મંડળની સંપૂર્ણ ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આવું સુવ્યવસ્થિત અને ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોથી સમૃદ્ધ આયોજન ગામના સામૂહિક એકતાનું પ્રતિબિંબ બની રહ્યું છે.